પણ મેં આજ એમની સ્પીચ સાંભળી, ક્ષત્રિયો વિશે એક પણ શબ્દ ન બોલ્યા, પણ એક શબ્દ જરૂર બોલ્યા આજે કે મારું અને મોદી સમાજનું અપમાન કોંગ્રેસ પાર્ટીએ કર્યું, ફલાણા ભાઈએ કર્યું, અમને બહુ દુઃખ લાગ્યું. અરે મોદીજી, તમારું અપમાન એ અપમાન, અમારી મા બહેનનું અપમાન એ અપમાન નથી? સમગ્ર ગુજરાતની અંદર તાલુકે તાલુકે, જિલ્લે જિલ્લે ક્ષત્રિય સમાજોએ આવેદન પત્ર આપ્યા, વિનંતી કરી, સંમેલનો કર્યા. રાજકોટની અંદર 5 લાખથી વધુ ક્ષત્રિયો ભેગા થયા. મર્યાદાની અંદર હાથ જોડીને કીધું કે તમે ટિકિટ રદ કરો. પણ છતાં પણ એમનો અહંકાર ક્યાંક છાપરે ચડીને બોલતો હોય એવું લાગ્યું આપણને. અને એ અહંકારની અંદર મેં આપણા વડીલ મુરબ્બીઓને પૂછ્યું કે આટલા આવેદન નિવેદન મહાસંમેલન પછી પણ આ ભાજપ એક ટિકિટ રદ કેમ નથી કરતું? કેમ કે સાબરકાંઠાની અંદર ત્રણ ત્રણ વાર ટિકિટ બદલી, બરોડામાં બદલી, તો આ તો ક્ષત્રિય સમાજ 5 લાખ ભેગો થયો છે. વડીલોએ મને કીધું કે હરપાલસિંહ, વિનાશ કાળે વિપરીત બુદ્ધિ. અને મહાભારતની અંદર પણ શિશુપાલને 100 ગાળ બોલવાના એક અભય વચન હતું કે જ્યાં સુધી 100 પાપ કરે ત્યાં સુધી એનો વધ નહીં થાય. એવી જ રીતે જ્યારે 101મી ગાળ બોલ્યો, ભગવાન શ્રી કૃષ્ણએ સુદર્શન ચક્રથી એનું માથું વાઢ્યું હતું. આ મહાભારતની અંદર દાખલો છે. એવા ને એવા 100 પાપ ભાજપની સ્થાપના થઈ પછી ગુજરાતની અંદર, સમગ્ર દેશની અંદર 100 પાપ કરવામાં આવ્યા.